અંકલેશ્વર ઓએનજીસી બ્રિજ બાપુનગર નજીક ગટરનો દૂષિત પાણી માર્ગ પર ફરીવર્તા અનેક વાહનો સ્લિપ થતા ઘાયલ થયા હતા સ્થાનિકોના આક્ષેપ અનુસાર તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ સમસ્યાનો કોઈ નિરાકરણ આવ્યું નથી હતું સમસ્યાને લઈ ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે ભરુથી અંકલેશ્વરને જોડતા જૂના નેશનલ હાઇવે નંબર 8 પર ભર સિયાડે ચોમાસા જેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે જૂના નેશનલ હાઇવે નંબર 8 પર ઓએનજીસી બ્રિજ નીચેના ભાગે આવેલ બાપુનગર પાસે ગટરનું દૂષિત પાણી મુખ્ય માર્ગ પર ફરી વળે છે જેના કારણે અહીંથી પસાર થતા અનેક વાહન ચાલકો માર્ગ પર પટકાઈ ગયા હતા પાણીના કારણે બાઇક સ્લીપ થઈ જાય છે જેના કારણે બાઇક સવારને ઈજા પણ પહોંચી હતી આ અંગે સ્થાનિકોના આક્ષેપ અનુસાર તંત્રને અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં આ સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી છેલ્લા પંદર દિવસથી આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે અંકલેશ્વરથી ભરૂચને જોડતા આ માર્ગથી રોજના સેંકડો વાહન ચાલકો પસાર થાય છે જેઓએ અકસ્માતનો ભોગ બનવું પડે છે ત્યારે આ સમસ્યાનું વહેલામાં વહેલી તકે નિરાકરણ આવે તેવી સ્થાનિકો માંગ કરી રહ્યા છે મારું નામ યશુભ પાસગંદ ખા હું અહીંનો રહેવાસી છું આપણે ભરૂચથી અંકલેશ્વર જતા રોડ ઉપર આ માર્ગના ઉપર પાણીનો ઘણો બધો સમસ્યા છે આજે પંદરેક દિવસ થી જે ગટર પાણી રોડ ઉપર આવે છે જેના કારણે જેડીસી માંથી નીકળેલા જે બી આપણા વ્યક્તિગત છે વાહનો ગાડી વાળા સ્લીપ મારે છે અને પંદર થી વીસ ગાડી દરરોજ પડે છે અને એનું કોઈ પ્રશાસન ઘણા લોકો આ બધી વસ્તુ તકલીફ પડે છે બરાબર અને બીજી વસ્તુ કે આ વસ્તુ ને જલ્દ આનો એક્શન લેવામાં આવે ઘણા લોકો ને થાય છે આના લીધે બહુ ને વાયદું કર્યું છે અત્યાર સુધી કોઈ કઈ એક્શન લીધું નથી આ તથા સરકાર તરફથી અમે વિનંતી કરીએ છીએ કે આ વસ્તુનો નો જલ્દી થી જલ્દી આનો નિરાકરણ કરવામાં આવે